દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
એ ડોશી, તને તો ફોન તક નહીં ફોન ઊંઘવા દે કે તો 4 વાગી છે. સાત વાગી ગયા?
ના, હજુ તો 5 જ વાગે છે.
ચાર બાર વાટી નાઈ તું?
ચાર પોટલા વાટીને આવી છું.
તે ના તો બસ તું દાંતન લેતા, દાંતન કરતા કરતા જે વડનગર બાજુ.
દાંતણ કરવાની એ તો 12 વાગાની.
બેસ તું હોય, બેસ જે તું બેસ ના કરી વાર.
લાઈન લાગી છે.
ડોશી, તો આમ તું પાછું મગજ કાઢે, તું બેસ ને કહું છું તને.
નહીં બેહું.
બખાડો કરે ને કે નહીં ખબર બંધી જા, છોકરું રોતું જ નતું ને.
હું બખાડો કરે નહીં. બે દાદા મેલે બૈરા રોતો તો.
પછી ના હોય તો પછી ડબલ ડબલ ના હોય તો તલ પડતા 10 કિલો જેવા પડતા.
કાલે ભરીને મેલે તલ તો.
એ તો મને ખબર હોય ડોશી, તું તો પાછી ચાલાક કરી કે કાંટા તો રાતી ભરીને મેલ દીધા હોય.
કાલે ભરીને મેલે કહું છું તો ખરા.
તો તું લુગડો બદલી નાખજે, મારી પાસે પેલા બજારમાં આબરૂ કાઢે. આ બુઢી વૈંડ જેવી દેખાય છે, ખબર નહીં પડતી.
તો દાદા મને કોઈ છે.
તારું રૂપ છે એટલે કઉ છું. ના હોય હાલ કાકડો બદલી આવજે.
એ બધો રોજ આવો ને આવો જ આપું છું.
મારે નહીં આ બોંગા, જા થઈ જાય એકલી.
ના આપો તો ઘેર મર.
મારું તો આબરૂ કાઢી છે, જોજે વગર ના દેખાવ છું ને બગાડ બગલા જેવો.
એ તો લુગડો બદલે થાય છે રોજ. ના તો નહીં.
તો શિયાળા તો ડોશી ચાર દાડે ચાર દાડે નાવા, લુગડો તો રોજ બદલી નાખો, ખબર નહીં.
આ મારા જોડે ઊંઘી જાય ઓમ દેખાય છે કે?
એ તું માથા કુટકા લાગે, પેલો ડબ્બો ભળો લઈને આવજે છે, હેડી ના કરી આપણો પછી.
એ બધું ભરેલું છે, આમાં જઈશું.
પેલો સોડીક છોકરો અંગાતા હતા આપણો પાસે આવતો પિક્ચર જોઈને આવવાનું ખબર નહીં તને, પેલું વિક્રમ ઠાકોર નું નવું આવ્યું.
ઘેર હશે છોકરા?
ક્યારે જ રસિક તાર પેલી સવલી પાણી મેલી આવજે કે.
એ સવલી તો રહી ને ગોતાવો છે છોકરો.
એ ગોતાવા ગમે તે, પણ તું હેડવાન કર ડોશી. મેં તારા પાછું અમે કાયમિકથી મને ખબર છે મગજ નહીં એ. હેડ પાસે ડોશી ડબો લાઈન.
લે ડોહા, ઉપાડ લે તું.
એ મોઢું અંબાણીની વાત કરજે.
મારે એકલા નહીં ખાવાનું કચરિયું.
રવા દે, તે પડી રહ્યું નહીં મારા કચરિયું, તમને ખબર આપું. એવું હાટું કચરિયું હશે તો શિયાળો તા. હા
એ નહીં કઢાવવાનું. તો હા, કચરિયું કઢાય
ખાવા તો ડોશી ઘટાઈએ છીએ. તો ડોશી બંધણ થઈ જાય ને એટલે વહેલો ઉઠી જાઉં છું. ઉપડો હેડ ને તું હેડવાન કરજે, મારા વાના વગર પાછું નહીં ચાલતું. આહર્યું ગરબો હોય ને તાર તો ઊંઘ જ નહીં આવતી. મન્યાળા પટેલ પાછો મોટું પર જાવ. આટલા બધા ભરાતા છે આખો ટોચ ઠોચીને મારા કરતી તો સો ગણું ખાય છે. કરજે કોઈ હેડ. એ પછી વાતો કરે પછી જવાનું છે. ઉપર લે હેડ ને. ડોશી તું મને કાયમિક થી મળી. આ ગોમમાં મારી આબરૂ જા. ના હોય તો પછી મોરી થા પછી નકર પછી પાટાયો. હવે કાલનો પાછો પાવડો વાગ્યો તો. હું કઉ છું ડોશી, ચોપો ને એટલે પાછી તું પાડજો. તું મારી આબરૂ કાઢી છે એમ કે ને?
અલે ડોશી, તારા જેટલી ઉતાવળ આવી છે એમ તો કચરિયું કઢાવવાની. આમ રાગી રાગી મને હંકાર કરવા રહેતી નહીં. અલી ગવાનો તો લોટ નેકળા, કચરિયું ના નેકળા તોય. અલે આપણા પેલું ઠેસર પડ્યું એમાં હું કાઢી નાખો ઘેર કચરી. હું કઢાવા જવું છે કચરિયું? અલે તેલ ના બેલ બધું હંગા થાય જાય, આપણા ઘેર તેલ ના લાંબા થવું પડે. આ તો ઉનાળામાં તો કચરિયું ખાધું જ નહીં હતું તોય હેડાય. આ ગઢાઈ ભાઈ ખાઈએ, રોજ વાટકો વાટકો ઠોકવાનું છે.
ખોરા ચો ઉપડ્યા છે બે જણા તારે
ઓ ભગત કે
બધું પોણી રેલા જશે.
ચો અડે ખોરા તે એમ કહું.
કચરિયું ગઢાવા જઈએ, કચરિયું તાર
હા, શું વાત કરો?
ગઢાયું કે નહીં?
ડોશી જ દે કચરું ખાય. એક લોકો તારા મેરા મારતો.
કે તને નખાઈ જશે લોસા વાળી.
ઓઢો છે બાપડો, ખાઈ જાય શું મોય ફેર પડવાનો છે?
એ તો તમે કોઈ ખબર ન પડે, તમે ભાગલું હલવું તાલ દેજો. ઓવા.
આવું કોઈ છે આટલો કાયો ખોશી આમ
કચરિયાની ઉતાવળ આવી છે એને.
તે પણ ગઢાયો ના તો બધા આવજે મને આટલું વાટકા જેટલું.
ગઢાવું નહીં, એમાં તો તૈયાર લાવવું છે.
હા
આપણે ના ખાતા ઓના લો ના ખાતા આપણો છોકરો ના લે.
છોકરો ખાસી ના ભગત ખાશે.
કોઈ નહીં લેવાનું. ઓવા નાખું તો જાઉં છું કે ભાઈ.
અલે ઘેર નહીં જવાનું, આપણે તૈયાર લાવવાનું. હેડ ભગત તું થજે યાર અમાર.
ખોરા તાર કચરીમાં ખાવ નહીં હો ભાઈ. તું તાર હું તો હું લાવ્યો પૈસેથી.
હા તું એડવાન્સ કરજે ભાઈ. હેડ ના ડોશી, તું તો બહુ રિહાળ. તમાર હું કઈ જાય છે સીધી આમ ધોબલા જેવી થઈ ગઈ, હું કઈ જાય. હેડ આવી.
તમે તો ભાઈ જેવા થશો.
આ તો કતરિયા નામ લીધું એટલે જવાની આવી જઈ. હવે કતરિયું ખાવ ને તો મેઢ્યો જ મો. આ જોકા ગોમનો પાડો બૈરે ડબ્બા ના પડે ને બાબુઓ ને હારા તારા કદી દારૂડિયા. આ આબરૂ કાઢે છે આબરૂ.
ખોળિયા જોકા તારા તો અમો હાય નહીં તો ચેટલી તો ગરમી કરે છે.
એ તો ગરમી કરે, આ ડોચીઓ આચરવા ના હોય, આ ડબ્બા ના ઉપાડવાના હોય.
ના પાડે, આ બળેલી ના પાડે ના કમળા
બળેલી બળેલી ક્યાં ડોશી હાજી છે, નહીં બળેલી.
ખોળિયા હજી તો પાછું કોઈ ભોયનું પડેલું નહીં ખાતું. આ તાર બળેલી ના પાડ દેજે, નકર ડોશી ફેદી નાખશો હવે.
અલે નહીં લડવાના તારે.
એ હેડ હેડ વધી હેડવાન કર, હેડવાન કર ના કમળા નવું થશે હવે ડોશી ઉપર લેજે.
હા આવું છે બોબડી શકું.
તારાનું ગોળા ખરમી નહીં કરવાની, નકર કચડીઓ હમણાં હોય નીકળી જા તારું હોવા ખબર નહીં.
એ કતરિયો ઘેર કાઢ્યા તો ડબ્બા પર દાડા ના આયા હોય.
એ તારા બૈરાનું હેરતું નહીં એટલે
થેલી
એ તારા વધારે ચોપલાઈ નહીં કરવાની વધારાની.
એ ડોશીઓ મેં આગળ નહીં કરવાની, ઓગળી પાછી નાખી દીયો.
ડોશી તું એ પછી આમ આમ હું ઢીલી આ નહીં કેવી બોલો છો ગાળ્યો.
હેડવાન કર, હેડવાન કર. હે ડોશી, આપડે કતરિયું કઢાવવા જવાનું છે.
હેડ હેડ વધી ખોળિયા હેડ, આવું નહીં જવું હમણાં પાસે રિક્ષામાં જઈએ ના હોય તો.
એ બાબુ, અલે પેલું ડીજે જ્યુસ શિકાર વાગવાનું કરતો હતો તો.
હા, પીવામાં રહ્યો તો લે ચેરી તને ખબર ના હોય તો આપડે તો ચાલે.
અલે પીવામાં પીવામાં જિંદગી કાઢી તું તો લે. પેલું ડીજે જતું રહ્યું કરવાના હવે.
તું પણ તું ચેરે હું કરતો તો લોગરાને પેલા ભૂસ્યો તે તો એમ કહી દે કે
અલે હું તો પેલો લુગડો લેવા રહ્યો હતો બાબુ. હા, પેલું ડીજે તો પહોંચ્યું ખબર હે? શેર કર લઈ પહોંચ્યો.
કુત્તો કુત્તો જવા એવું કીધું હો.
હું કૂદતો કૂદતો પેલું ડીજે પહોંચ્યું, કેવું કરે કે હવે
રાગી રાગી જ જવાનું.
કૂતા કૂતા જવું?
તું ગુજર
હા, કૂતા કૂતા છે બાબુલાલ.
એક્શન કરતો નહીં.
બાબુ એકલા હું કૂદો, પેલું ડીજે પહોંચ્યું.
કુત્તો કુદ હેડ ઓન કઈ.
અરે ઓમ ના કરાય બાબુલાલ, ઓમ ઓમ કરો હાથ
અલે વાને કોને બોલાયો છે?
હે તું ભાઈ પોણી વાળા, પોણી વાળા.
એટલે પોણા નતું જવાનું મારો તો.
હા,
એ પેલા ખોરણ તે બે કુત્તા કુત્તા ખોરણ ડોશી બધે જો કચોરી કાઢવા.
તે ડોશી વાળા કચેરી ખોય, અમારે તો ડોશી કે બાબુલાલ
શું વાત? અલે કચેરી ના ખવાય, તલ વેકે કે દારૂ પીવો કો આગળ જો તમે થોડા
તે તમે દારૂ પીવાના પકડા તું કેવું?
એ તો એમ જ પૂરા થઈ જવા લાગ્યા રે.
અલે હમણાં પેલું મારે ડીજે પહોંચી પેલા કલ્લા એવું કરવાનું,
સમ બોડી બનાવી દારૂ પી પીન
કોઈ નહીં, કોઈ માય કોઈ નહીં, તો ખાલી ફૂલીલું જ છે ખાલી.
બોડી શું કરવાનું, બધું અંદર હુકાઈ ગયું અંદર. તાણ
તો આમ કૂદવાય હોય આબરૂ ના કાઢે માર કૂદો આમ.
કૂદવા નહીં આવવાનું.
હું કુદા બાબુલાલ, પેલું ડીજે પહોંચ્યું યાર.
એ આમાં હવે ઘેર વળી જો સોય જવા નહીં, ડીજે બીજે જીવ.
ભગત બોલતા એક પેટી લોબો થી એક સગન કૂદ આપડે તો.
એ બાબુલાલ,
એ ગોડો છે કૂદ.
ગરમીથી વાત નહીં કરવાની કહી દીધું.
જા ભાઈ તું જય માતાજી, પોણી વાળા જા.
જાઉં છું તે.
તાણ આપણા કુજ્જો.
થાકી ગયા સગન.
અલે હું પીધે તો થાચી ગયો, પીન તો આવે છે.
તમ નહીં ઉપાડી એટલે ડોશી તું મારી આબરૂ કાઢી ગામમાં બે દોણાઈ મેલી નહીં, જે હતી ને એ બધી આ ખોળિયાની પાહેણ કઢાઈ, ખબર નહીં પડતી?
શું આપણું હતી સાહેબ?
એ પેલી ખોળિયાની બળેલી પાટો મેલું મેલું કરતી હતી, તારા મોઢામાં મગ પડ્યા તા ખૂબ ભર્યું તું.
એ કાલે ઓછો નહીં.
આમ ફેદી નાખ કે કાઢીને ઘાટા હોય દાડા આ ગોથા જેવી પેલી હોટ જેવી થઈ રહી છે ને લીલી.
તું ઘાટા બધા રોજ ફેદી ના નાખો તો કેજે.
હા ઘાટ એમ ના એમ તો 80 વાળે તો પહોંચી ગયો ડોશી મોની મો.
હજુ હવે બીજો છે.
જો કરીશું સ્પેશિયલ મુખ્યવાળી વર્તી મળે તો એને ભાઈ ડ્રાઈવર હોય તો હું કહું છું એ સમજીને ગોઠવા નહીં હોય એને મને કાયમી ગોઠાવા છે તને કહું પાછું.
રિક્ષામાં જવું પડશે. પૂછવું તો પડશે જ કા. ઘાટા બધા રોજ ફેદી નાખું.
ઓવર
એ જમ ઓ બે હિસરાવાનું સાખડા ડ્રાઈવરને બોલાવો કા.
એ જમ જમ કરે ને આબરૂ કાઢે નહીં. આ નહીં સદો પીવા આ લમણાની બે લ્યો કચેરી હોય નીકળી જશે હમણાં હાલ.
ઓવા નાખા પે મુતો વિફરાન.
આ મેં ડ્રાઈવર આવવા દે નકર ધક્કો માર પાછળ.
ઓવા નાખા મુતો હજુ વિફરાન નાખા આખી રિક્ષા ઊંચી કરું.
એટલી બધી મોય બોલનારી મુઠ્ઠી છૂટી થઈ જાય છે તે આમ.
ઓવા હજુ તારે ઈવન બેહવા ના પડે છે.
આ પેલા
ડોશી ડોશી બેસી જજે તું, બેસી જા તું.
એ બાપરે લે
રિક્ષા
શું છે ખોળા?
સ્પેશિયલ છે તો સ્પેશિયલ.
હું
ઓ માં ના બેહવા મળે, બેહવા તો ટાયર ઉપર બેહો.
એ ખોળિયા એટલે તારી રિક્ષા થઈ જાય છે?
તારા બેહવા તો ડોશીને રહેતા લે.
તું ડોશી પેલી બાર બેસ ને આ તો બોલે તો પછી
અલ્યા
હમણાં હાલ ફેદાવી નાખ્યો.
હેટ હેટ ફેદોળ વાળી હેટ, તારું મોઢું ગંધાય છે ફેદોળ વાળી. આ હમણાં આલી દેવો આ તો અડતો નહીં કેવો હવે.
એ ગરમી નહીં કરવાની.
હેડ ખોળિયા તારું કોઈ આવતું નહીં. હેડ વાજી ઉતર ઉતર તું.
અલ્યા ડોશ, અલ્યા ડોશ બેસી જા તું રિક્ષા બેસ.
એ ખોળિયા તારા ડોહાની રિક્ષા સાથે નહીં બેહાડી,
આ પેલો ડ્રાઈવર આવ્યો બેઠવાનું છે. સ્પેશિયલ કરી છે.
ભાડું આલ્યો તો હું અડધું.
નહીં ભાડું લેવું અમાર.
ડોશી બેહી જા પછી તું એવું ટેટા કરી બેહી જા તું તાર 50 વધારે આલું છું તે તાર.
એ 50 વધારે તારા ઘેર આવીશું નહીં તો તા 50.
એ ડોશી ના હાથ નહીં અડાડવાનો.
ધક્કો ના મેલવાના છું, હું જીવતી છું.
જઈ કોને એમાં ભાજી નાખ્યો બેવાનો નાખ.
એ એ ઓ મેડવાન કર કે ફૂકાઈ જશે નો.
એ હું કઈ લ્યો કે ગમે તે મારી ડોશી શક
હમણાં કચેરી હોય નીકળી જશે હમણાં હાલ.
તારે તો પેલી રોણ જેવી થઈ રહે છે, હું કઈ હાલી ઓમ પાહુ મેલું તો ગોઠામણો ખાઈ આવી છે.
તું તાર બીજી રિક્ષા બોલાવી ને આ તો હું લઈને જવાનું છું.
ખોળા હું કહું છું ભાઈ કહું છું ખોળા ભાઈ કહું છું બિહારો આજનો દાડો.
ભાઈ ભાઈ ના તારા બે હોય તો ધક્કો મારો. ચાલુ નહીં થતી રિક્ષા.
હું મારું પાછું બોલતી ફેરથી
ઠેલો બે દડા પાછા ડોશી
આ એક મેલન તો હમણાં ગોઠિયા ખાતો થઈ ગયે નહીં. હું તો પેલો લાડુ ઠેલવા વાળો દેખાવ છું.
હેડવાન કરો તાન બેહારવા નહીં.
એટલે તારા ડોહાની રિક્ષા થઈ જાય છે.
હું બોલાય એટલે મારી જ છે. જે થાય ફોતળું ફોડી નાખો.
જા ડોશી હું કહું છું, મારીથી ધક્કો મારાથી તો નહીં વાગયો.
આપણે બે થઈને મારીએ ધક્કો.
ડોશી તારા ડોહામાં તો ઠેકોણું રહ્યું છે, ધક્કો મારશે. નારો ડબ્બોમાં મેલજે, બે જણો મારીએ. ખોળિયા ચાલુ થાય એટલે પછી બેહારજે.
ચાલુ જ કરો પેલા, બિહારું છું ભાઈ.
ખોળા ચાવી ઘેર ભૂલી જ નહીં ગયો તું.
ધક્કા ગાડી જાતો
ચાલુ થાય ને એટલે બેહારજે, હું કહું છું.
દેજો પાછળ.
હેડ તું આમ ખેલ કે
આઈડિયા મારે છે, મેલીને જતા તો લેવા રહું છે, એના ડબ્બાનું તેલ કઢાઈ દઈએ.
હા, તમે આઈડી મારો, તમારા કાકો ડોહા.
ચાલુ કરી દેજે પાછો, હું કહું છું.
ઠેલો ઠેલો.
ડોશી ઠેલજે.
સોરી મિલજો.
એટલે ખોળા ઉભું રાખ કે ખોળા, આ જો ખોળ્યો તો હું તું યા પછી લેટરી પડી હોય તો તારા મોય ઠેકોણું નહીં, ભલી વાર વગરની જ્યાં તાર બધા મોય એવું ખાવ તું ખા, તારું છોકરું હું હેદું ખાશે. એ જાય રિક્ષા. ડોશી દોડવાન કઈ કે નક્કી રહી ગયા પછી કતરિયા વગર.
અલે ડોશી અડકા, તું તો મારા પેલા સદા પોતાના જેવી બના લાવી છે. ડબ્બો તારા ઉપાડવો પડે. પેલી રિક્ષા લઈ ગયા પણ બગડી હતી, ગેરેજમાં મેલીને આપવું પડી. રિક્ષા પોતાની તો હેડ તું તો ઉપાડે છે. પેલો બાઈક વાળો આવે તો ભૂરા ખાઈ ગયો. લે ભાઈ ભૂરા કે બે હટતો તા. આપણું તો મેં મેલ્યું છે, કાં તો પેલા બોડાડી આવવાનું છે. હિંમત છે ને, હેડ તાન જલ્દી. ડોશી હેડ ઉતાવળી, આ તો મને તો વજન લાગ્યો છે.
ડોશી આવી ગયો આપણું કતરી લઈ લેજે તું પેલું. એ કતરી લેજે, વાત કશું નહીં લઈ લેજે.
અલ્યા વાત આપણે વાત આપણે. અલ્યા કચરિયું ઢળાઈ જશે. અલ્યા તમારું છે, અમે ગઢાઈ લાયા છીએ, તમારું જ છે.
અરે કેટલા ટોકા તોડીને ધોળ્યા તા, ચેડી ચેડી લમડો વાળવા રહ્યો તો
પેલો ડબ્બો અમારો છે મોય એક. લાવ હું તમને ચખાડું, કચરિયું ચખાડું.
ડોહા તમારો પેલું એના ગયો, તું તો ડોહો થયો પણ પેલો એ થયો ગજાળા જો.
લે તમારે ભાડું ખરા ના પણ હું ગઢાઈને લાવ્યો છું.
જલ્દી આવતી કવાની બાદ લાઈન પછી રાવા દે કે નકમણા આલી દ્યો પાછી. હેડ તે તાર આપણે બે ખાઈએ.
ઈવાનું જ છે, આપણું કા લેવું છે. ડબ્બો લાવો ભાઈ અમારો. મોય મોય કચરિયાનો ડબ્બો છે.
ખજો છે. હેડ હેડ હેડ, હું કરવા હંગાત નતો લઈ ગયો, મારું છે બધું.
આમ કચરિયું લાય ડોશી, કચરિયું લાય.
એ લે ખોળા રવા દે કે મેં આલુ શું ડબો ખોળિયા.
ના રવા દઉં, કચરિયું મારું છે. મોય ડબ્બો લાવ.
હે મેલ, એ ચોપડી મેલ, નકમણા આલી દ્યો હમણાં.
એ ડોશી નહીં કરવાનું.
હેડો જઈ. એ સાયકલો કુના મેલી છે એટલે તો
ડોશી મોશી ના અમારો વાળમાં પડશે.
આ કાક ખોળા હું કઉ છું, ચલો ખર્ચો થયો તો આલી દઉં, કેમ તું ખાલી
કોઈ ભેગા મારી ખાઈએ છીએ. 451 રૂપિયા ગઢાઈ એકલી.
કીધું.
થોડો ભાઈ માગો કે ભાડું.
એ
એ તો 51 વધ લીધા છે.
કેટલા થયા છે?
451.
લાવ ડોશી પણ પછી આલું છું, પાકીટે રાખે છે.
પૈસા લાવો.
પૈસા ડોશી ભાઈ લેતા આવ 451 રૂપિયા ને એના પણ પાકીટ હોય છે પાછું.
વ્યવહારી ના લ્યો છો?
વ્યવહાર તો ભાઈ રોજ કરી છે ગાજ.
મૂર્ખા જેવો છે કો તું એ.
તમે આલ દે મને દેવા.
થોડા તને ખબર તો છે, સતો બાતો પેલા એ કરેલો છે, ભણે છે.
પણ મારી વાત હોભળ, એટલે આમ સેમ્પલ આલેલું છે હીરું કાઢો.
ડોશી લાવજે,
બધાને ચાખવા આલેલું છે, ગઢા હોય મોકલજો.
ડોશી લાવજે, રામડી લાવજે. 10 કિલો નો ડબ્બો છે એમ કઉ છું.
10 કિલો નહીં, આ તો 500 નું સેમ્પલ કેટલાનું હોય?
એ બધું તું ભણો ખોડા, તને ખબર પડે પાછી હારી.
કાઢો કે હવે.
કોણ ખાશે પેલું?
હા કાક, પણ મેં કાબા દે થોડો.
આ તો થોડો દારૂ છે.
થોડો એક વાત કહું, ઓમાં ઊંટો નહીં નાખે લોક મેકા.
હા, પેલા પેલા ના ખવાય વળકણ વળગ.
અલે હા, પણ હા તો ખા, હું શું કઉ છું, ઊંટનો મેક આવે છે મોય, ઊંટની મેક આવે છે.
લાવજો. ખાવાનું ચાલુ કરો.
હાથ ના ડાલતા. હાથ ચાખો પેલા, ચાખવો હોય તો.
હા ખા, મારા ડોશી મારા હાથે કરો તાણું હું ખાઉં છું પાછો.
અરે આ ડોચો હમણાં લે પકડ.
એ એવું ના હોય ખોળા છે, ડોશી આ તો ના પાડે છે. નહીં ખાવું, જાહેર હોતી નહીં લેવો માર આજે ભિખારી.
ના ખાવા તો કોઈ નહીં.
ખોડિયા પછી માથાકૂટ વધારે ના કરતો, નકલા લમણા તોડી નાખ્યો હવે. હા તો મારું કતર્યું છે. ડોશી લે તે તાર ચાખવાનું જ હોય તાણ.
જોરદાર છે ને?
કેવું છે ડોશી? અરે પણ હા કાકા, આ તો અમાર ડોશી બેવાની પેલી પ્રેમ છે અમારો, તાણી જ ખવાય.
ડબો લાય કહો.
જો પાછી ખવડાવશે મને. ના તો ડોશી.
ખા કચેરી લઈને.